દોસ્તો, સ્વાગત છે તમારું દિલથી ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ A1 Bhakti સ્ટોરીમાં. દોસ્તો, આજે એક એવી વાત કરવાની છે જેના વિશે સાંભળીને તમારું હૃદય ધડકતું બંધ થઈ જશે. આજે એવી વાત કરવાની છે જેના વિશે સાંભળીને તમારી આંખોમાં આંસુની ધાર ઉભરાઈ આવશે. આજે એવી વાત કરવાની છે જેના વિશે સાંભળીને તમારા શરીરનો દરેક રોહ રોમાવાળો થઈને ઊભો થઈ જશે. જય માતાજી, જય કુળદેવી, જય આદ્યશક્તિ, જય જગદંબા. આજે હું તમને લઈ જવાનો છું એક એવી દિવ્ય સફર પર જ્યાં દરેક શ્વાસમાં માતાનો સુગંધ છે, જ્યાં દરેક પગલે માતાની પગલી છે, જ્યાં દરેક શબ્દમાં માતાનો સ્પર્શ છે. આજે હું તમને ખોલીને બતાવવાનો છું કુળદેવી માતા ઘરમાં સાક્ષાત વાસ કરે છે એના વીસ સૌથી દુર્લભ, સૌથી ચમત્કારિક, સૌથી હૃદયસ્પર્શી અને સૌથી પવિત્ર મહાસંકેતો. આ વીસ સંકેતો એવા છે કે જો એમાંથી એક પણ સંકેત તમારા ઘરમાં દેખાય તો સમજી લેજો, માતા તમને પોતાનું સૌથી પ્રિય બાળક માનીને પોતાના ખોળામાં બેસાડીને પોતાના હાથે લાડ લડાવી રહ્યા છે. આ વિડિયો થોડો લાંબો છે, પણ દરેક સેકન્ડ માતાની કૃપાથી ભરેલી છે, તો ફોન સાયલન્ટ કરી દો. ઘરના બધા સભ્યોને બોલાવી લો. એક દીવો પ્રગટાવો, ચંદનની ધૂપ કરો અને હૃદય ખોલીને, આંખો બંધ કરીને માતાના ચરણોમાં બેસી જાઓ. અને હા, જો આ ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ નીચે લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકોન દબાવો અને કોમેન્ટમાં તમારી કુળદેવી માતાનું નામ લખીને જય માતાજી જરૂર લખજો. માતા તમારું નામ વાંચીને પોતે આશીર્વાદ આપશે. ચાલો હવે શરૂ કરીએ. માતાના નામથી. એક, ઘરમાં ક્યારે ખાટું મીઠું બગડતું નથી, એક ટીપું પણ. જ્યાં કુળદેવી વાસ કરે ત્યાં દુર્ગંધ, બગાડ, કીટાણુ કે ફૂગ ટકી શકતા નથી. દહીં પચીસ દિવસ પછી પણ એટલું જ મીઠું રહે. લીંબુનું અથાણું પાંચ વર્ષ પછી પણ તાજું રહે. દૂધ ઉભરાતું નથી. શાકભાજી વધારે દિવસો સુધી તાજા રહે. આ કોઈ સામાન્ય વાત નથી મિત્રો. વાસ્તુશાસ્ત્ર અને આધુનિક બાયોએનર્જી સાયન્સ કહે છે કે દેવીની ઉર્જા ઘરના સમગ્ર માઇક્રોબાયોલોજિકલ ફિલ્ડને એટલું શુદ્ધ કરી નાખે છે કે બેક્ટેરિયા પણ જીવતા નથી રહી શકતા. આ માતાનું પહેલું અને સૌથી મોટું ચિહ્ન છે કે હું તારા ઘરમાં છું, તારા ખોરાકનું પણ ધ્યાન રાખું છું. બે, ઘરના દરવાજા બારીઓ ક્યારે ચૂંકતા કે ખખડતા નથી.
ભલે પચાસ વર્ષ જૂના હોય, જૂના લાકડાના દરવાજા પણ એવા ચઢિયાતા બની જાય કે તેલ લગાવવાની જરૂર જ ન નથી. આયર્નના ગેટ પણ ક્યારે કાટ નથી લાગતા, કારણ માતાની શક્તિ ઘરના દરેક ધાતુ, લાકડા અને પથ્થરમાં પ્રાણ પૂરી દે છે. એ બધું જીવંત થઈ જાય છે, જાણે ઘરની દરેક વસ્તુ માતાના ચરણોમાં બેસીને એમની સેવા કરતી હોય. ત્રણ રાત્રે ત્રણથી ચાર વાગીને અડતાલીસ મિનિટ વાગ્યાની વચ્ચે આપમેળે ઊંઘ ઉડી જાય અને મનમાં અપાર શાંતિ છવાય. આ સમય બ્રહ્મ મુહૂર્ત છે. આ સમયે માતા પોતે પોતાના ભક્તોને જગાડે છે અને જગાડીને શું કહે છે? ઉઠ, હું તારી સાથે વાત કરવા આવી છું. આ સમયે તમને એવું લાગે કે કોઈ તમારા કાનમાં ધીમે ધીમે નામજપ કરાવે છે, કોઈ તમારા હૃદયમાં દીવો પ્રગટાવે છે. આ માતાનો સૌથી મીઠો સંકેત છે કે હું તને યાદ કરું છું, તું પણ મને યાદ કર. ચાર ઘરની દીકરીઓનું ભાગ્ય એકાએક ચમકી ઉઠે છે, જાણે આકાશમાંથી તારા ખરી પડે. કુળદેવી ખાસ કરીને ઘરની દીકરીઓની રક્ષક છે. લગ્નની વાત વર્ષોથી અટકી હોય, નોકરી ન મળતી હોય, વિદેશ જવાનું સ્વપ્ન અધૂરું હોય, એક રાતમાં એવું થાય કે બધું આપોઆપ બની જાય. અને એ દીકરી જ્યારે પોતાના માતાપિતાને આશીર્વાદ આપવા આવે ત્યારે એની આંખોમાં એક જ શબ્દ હોય, માં. પાંચ ઘરમાં ચોરી કે નુકસાન થવાની કલ્પના પણ ન થાય. ભલે દરવાજો ખુલ્લો રહી જાય, માતા ભૈરવી સ્વરૂપે પોતે પહેરો ભરે છે. ઘણા ઘરોમાં લોકો કહે છે, રાત્રે દરવાજો ખુલ્લો રહી ગયો, સવારે જોયું તો બધું સલામત, એક ચમચી પણ ખસી નહીં. આ માતાનો સંદેશ છે, જ્યાં હું છું ત્યાં કોઈની હિંમત નથી. છ ઘરના બધા સભ્યોની પસંદગી એકદમ એકસરખી થઈ જાય. અચાનક બધાને એક જ રંગ ગમે, એક જ ખોરાક ભાવે, એક જ ભજન સાંભળવું ગમે. આ માતાની એકતાની શક્તિ છે, એકત્વની શક્તિ છે. જાણે ઘરના બધા હૃદય એક જ ધબકારે ધબકવા લાગે. સાત ઘરની દિવાલો પર આપમેળે ચૂનો ચઢી જાય, રંગ ચઢિયાતો થઈ જાય, જાણે કોઈ રાતોરાત રંગ કરી ગયું હોય. વર્ષોથી ગંદી ફાટેલી દિવાલો પણ એક રાતમાં ચોખ્ખી ચમકતી થઈ જાય. લોકો કહે છે, અમે રંગ કરાવ્યો નહીં, પણ દિવાલો ચમકવા લાગી, જાણે માતાએ પોતે બ્રશ લઈને રંગ કર્યો હોય. આઠ ઘરમાં ક્યારેય ગંદકી પૂરી નથી થતી. ભલે બાળકો રમે, મહેમાન આવે, જાણે કોઈ અદૃશ્ય હાથ હંમેશા ઘર ચોખ્ખું કરતું હોય. માતા સ્વયં લક્ષ્મી સ્વરૂપે ઘરની સ્વચ્છતાનું ધ્યાન રાખે છે.
નવ. ઘરના બધા હોડફૂલો એકસાથે ખીલી ઉઠે. ગમે તે ઋતુ હોય, ગુલાબ, ચંપો, જાસૂદ, તુલસી બધા એકસાથે ફૂલોની ઝાલર બની જાય. આ માતાનો સંદેશ છે, હું તારા ઘરમાં વસંત લાવી છું. દસ. ઘરના બાળકોનું મન આપમેળે ભણવામાં લાગે. પહેલા મોબાઈલમાં ખોવાયેલું બાળક પોતે જ પુસ્તક ઉપાડીને બેસી જાય. માતા વિદ્યાની દેવી પણ છે, સરસ્વતીનું સ્વરૂપ પણ છે. અગિયાર. ઘરમાં ક્યારે વીજળીનું બિલ વધારે નથી આવતું. ભલે એસી ફ્રિજ દિવસરાત ચાલે, માતા ઉર્જાનું સંરક્ષણ કરે છે. લક્ષ્મીનું સ્વરૂપ છે એટલે બરકત આપે છે. બાર. ઘરના બધા સભ્યોની ઊંઘ ઊંડી, સ્વપ્નવિહીન અને તાજગી આપનારી થઈ જાય. જૂના ડરામણા સપના બંધ. ઊંઘ એટલી ગાઢ કે સવારે શરીરમાં નવી ઊર્જા. તેર. ઘરની ચાવી ક્યારે ખોવાતી નથી. ભલે કેટલી બધી ચાવીઓ હોય, બધી આપમેળે મળી જાય. માતા ઘરની દરેક નાની વસ્તુનું ધ્યાન રાખે છે. ચૌદ. ઘરના દરેક સભ્યનું વજન આપમેળે આદર્શ બને. વધારે હોય તો ઘટે, ઓછું હોય તો વધે, જાણે માતા પોતે આહારનું ધ્યાન રાખતી હોય. પંદર. ઘરમાંથી ક્યારેય દવાની દુર્ગંધ નથી આવતી. હંમેશા ચંદનકેસરની સુગંધ, ભલે કોઈ બીમાર હોય. ઘરમાં ફૂલોની સુગંધ રહે. સોળ. ઘરના બધા ઇલેક્ટ્રોનિક સાધનો ક્યારેય ખરાબ નથી થતા. મોબાઈલ, લેપટોપ, ટીવી બધું વર્ષો સુધી નવું જ રહે. માતાની શક્તિ વીજળીના પ્રવાહને પણ નિયંત્રિત કરે છે. સત્તર. ઘરની બહારના લોકો આપમેળે આદર આપવા લાગે. પડોશી, સગા, અજાણ્યા બધા ઘરના સભ્યોને વધારે સન્માન આપે. માતા પોતે સન્માન આપે છે. અઢાર. ઘરમાં થોડો પણ ઝઘડો થાય તો બહારના કોઈને ખબર ન પડે, જાણે ઘરની ચાર દિવાલો માતાના આશીર્વાદથી ધ્વનિરોધક બની જાય. ઓગણીસ. ઘરના બધા સભ્યોની આંખોમાં એક અલૌકિક ચમક આવે. લોકો મળે ત્યારે કહે, તમારી આંખોમાં કંઈક જાદુ છે. એ ચમક માતાના તેજની છે. વીસ. અંતરાત્માનો અવાજ એટલો સ્પષ્ટ સંભળાય કે ભવિષ્યની દરેક ઘટના પહેલેથી જ ખબર પડી જાય. આ માતાનો સૌથી મોટો સંદેશ છે, ડર નહીં, હું તારી સાથે છું હંમેશા. દોસ્તો, આ વીસ સંકેતો કોઈ સામાન્ય વાત નથી. આ માતાનો પ્રેમપત્ર છે, આ માતાનો આલિંગન છે, આ માતાનું વચન છે. જો તમારા ઘરમાં એક પણ સંકેત છે, તો આજથી જ દરરોજ એક દીવો પ્રગટાવો, એક માળા જપોને માતાને કહેજો, માં, તું મારી સાથે છે ને, હું એકલો નથી. અને જો એક પણ સંકેત નથી, તો આજથી જ શરૂ કરો. એક નાનકડો દીવો, એક નાનકડી માળા, એક સાચું વચન, અને એક દિવસ એવો આવશે કે તમારું ઘર પણ સ્વર્ગ બની જશે. આ વિડિયોને દરેક ઘર સુધી પહોંચાડો. દરેક ઘરમાં માતા પધારે, દરેક હૃદયમાં માતાનો વાસ થાય. જય માતાજી, જય કુળદેવી, જય આદ્યશક્તિ. માતાની કૃપા સૌ પર વરસે, હંમેશા વરસે.